ગરવા ગુજરાત ઉપર ગૌરવનો કનક કળશ ચડાવનારા સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને પ્રાતઃ સ્મરણીય જીવન પ્રાણ અબજી બાપા શ્રીના સર્વોપરી સિદ્ધાંતોનો વિશ્વભરમાં પ્રસાર પ્રચાર કરનારા સનાતન ધર્મ સમ્રાટ શ્રી મુક્તજીવન સ્વામી બાપા દુનિયાના સમગ્ર સંત સમાજમાં મુઠ્ઠી ઊંચેરા મહાન સંત હતા. તેઓ શ્રી તેમની પેઢીના જ નહીં પણ આ યુગ માટેના યુગદ્રષ્ટા હતા. મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાનો 117મો પ્રાગટ્ય ઉત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને સ્ટેજ ઉપર બિરાજમાન કરી અને શાહી સ્વાગતના તે તે પૂજનીય સંતો હરિભક્તોએ ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને રાજોપચાર શાહી પૂજન કરી અને પોતાની ભક્તિ અદા કરી હતી. ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને આજના પાવન દિવસે સુવર્ણ મુકુટ, પુષ્પની ચાદર, સુવર્ણના અલંકારો વગેરે ધારણ કરાવી અને કૃતકૃત્યતા અનુભવી હતી. શ્રીજી બાપા સ્વામી બાપાનું પૂજન પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે કર્યું હતું અને ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને તુલામાં બિરાજમાન કરી શર્કરા, પૂગીફળ, શ્રીફળ, પુષ્પતુલા, ગોળ વગેરે પવિત્ર દ્રવ્યોથી તુલા કરવામાં આવી હતી. આ તુલાના હજારો દેશ વિદેશના મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શન કર્યા હતા અને ધન્યતા અનુભવ્યા હતા. આ અવસરે મુક્ત જીવન Disaster Management and Rescue Academy ટીમના તાલીમાર્થીઓએ શિષ્યવૃત્તિ અર્પણ કરવામાં આવી હતી. આ દિવ્ય પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે આશીર્વાદથી હેલી વહાવી હતી. તેમજ મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને હરિભક્તોએ ઉત્સાહથી રક્તદાન કર્યું હતું. ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ મણિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રી મુક્તજીવન સ્વામી બાપાનો 116મો પ્રાગટ્ય ઉત્સવ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના સંતો તથા દેશ વિદેશના હરિભક્તોએ સાથે મળીને પરમ ઉલ્લાસભેર ઉજવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી, તેમનો 117મો પ્રાગટ્ય દિન ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ ગાદીના છઠ્ઠા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં દેશ વિદેશના સંતો ભક્તોએ ખૂબ આનંદથી મનાવ્યો. આનંદની વાત એ છે કે આ તેમના પ્રાગટ્ય દિન નિમિત્તે સનાતન ધર્મનો સદા જય જયકાર થાય, સારા ભૂમંડળ પર વિશ્વ શાંતિ પ્રસ્થાપિત થાય, એ જ અમારો ઉમદા હેતુ છે. અસ્તુ, આવજો. જય શ્રી સ્વામિનારાયણ.